ગામડામાં રહેતા હોઈએ તો ત્યારે એની કેવી અવદશા થાય એના પર એક દીકરી જે છે પોતાની વેદના ગીતમાં વર્ણન કરે છે. તો ચલો, let's play. કે હું તો અંગૂઠો લઈ લજવાણી હો માં, મને તો ભણવા દેવી તે. લજવાણી હો માં, મને તો ભણવા દેવી તી હો માં, મને તો ભણવા દેવી તી. તે નજરાણી હો માં, મને સાસરું મળ્યું ચૂંડવાણી હો માં, મને તો ભણવા દેવી તે. મળ્યું ચૂંડવાણી હો માં, મને તો દેવી તી. હું તો અંગૂઠો લઈ લજવાણી હો માં, મને તો ભણવા દેવી તે. મને તો ભણવા દે. મને પતિ મળ્યો બંધાણી હો માં, મને તો ભણવા દેવી તે. તે હું તો અંગૂઠો લઈ લજવાણી હો માં, મને તો ભણવા દેવી તે. લજવા મારે.